ડીસામાં શંકાસ્પદ ઘીની ફેક્ટરી પર રેડ, 500 કિલો જથ્થો ઝડપાયો. બનાસકાંઠા જિલ્લામાં એસઓજી દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે વધુ એક મોટી અને સફળ કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, બનાસકાંઠા એસઓજીને ટેટોડા ગામેથી એક શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી ઘણા સમયથી ધમધમતી હોવાની ચોક્કસ બાતમી મળી હતી. આ બાતમીના આધારે એસઓજીની ટીમે વહેલી સવારે ઓપરેશન હાથ ધર્યું હતું અને ફેક્ટરી પર રેડ કરી હતી. એસઓજીની રેડ દરમિયાન ટીમે ફેક્ટરીમાંથી અંદાજિત 500 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ જથ્થો અને ફેક્ટરીમાં ઉપયોગમાં લેવાયેલો અન્ય મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. એસઓજી દ્વારા આ મુદ્દે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. અહીં સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે ડીસાના ગ્રામ્ય વિસ્તારોમાં આ શંકાસ્પદ ઘીની ફેક્ટરી લાંબા સમયથી કાર્યરત હોવા છતાં જિલ્લાનું ફૂડ વિભાગ આ બાબતથી અજાણ હતું અથવા ઊંઘતું રહ્યું. એસઓજીની આ કાર્યવાહીથી ફૂડ વિભાગની કામગીરી પર ગંભીર સવાલો પેદા થયા છે. એસઓજીની કાર્યવાહી બાદ ઝડપાયેલા શંકાસ્પદ ઘીના સેમ્પલ લેબોરેટરી પરીક્ષણ માટે મોકલવામાં આવશે, જેનાથી તેની ગુણવત્તા અને તેમાં વપરાયેલા પદાર્થોની ચોક્કસ વિગત સામે આવશે. આ ઉપરાંત આ સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા મુખ્ય આરોપીઓ અને અન્ય મુદ્દામાલની વધુ વિગતો પણ આવનારા સમયમાં જાહેર થવાની સંભાવના છે. બનાસકાંઠા એસઓજી દ્વારા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી ગેરકાયદેસર ફેક્ટરીને ઝડપી પાડીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે.